વર્લ્ડ હેરિટેજ સિટી Ahmedabad માં જ નથી થઈ રહી વારસાની જાળવણી. અસારવામાં આવેલી નવમી સદીની પૌરાણિક વાવ જર્જરિત હાલતમાં છે. વાવ અને માતર ભવાની મંદિરમાં જાળવણી નથી થઈ રહી. વાવ અને મંદિર લાખો લોકોની આસ્થાનું પ્રતીક છે. વિવિધ સમાજની અનેક ધાર્મિક વિધિ થાય છે આ જગ્યા ઉપર. વાવ અને મંદિરના બાંધકામમાં તિરાડ પડી અને દિવાલ પણ તૂટી ગઈ છે. મંદિરના કેટલાક ભાગને પુરાતત્વ વિભાગે દર્શનાર્થીઓ માટે બંધ કર્યા છે. સુરક્ષા કર્મચારીઓને મોકલી લોકોને રોકાયા છે. મંદિર ટ્રસ્ટ અને સ્થાનિકોએ એએસઆઈને વારંવાર રજૂઆત કરી છે. વહેલી તકે સમારકામ કરી ભક્તોને પ્રવેશ આપવાની માંગ કરાઈ છે. તો ગંભીરા જેવી દુર્ઘટના અહીં બને તેવો લોકોને ડર સતાવી રહ્યો છે. શ્રાવણ બદ અમાસે અહીં મેળાનું પણ આયોજન થાય છે, ત્યારે એએસઆઈ સમારકામ કરે અથવા તેમને કબજો સોંપે તેવી સ્થાનિકોની માંગ છે. તો આપ જો અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં કોઈપણ પ્રકારની કામગીરી અહીંયા કરવામાં નથી આવી અને અહીંયા ઘણા બધા લોકો છે આવતા હોય છે દર્શનાર્થે, ત્યારે તે લોકોને એવો ભય સતાવતો હોય છે કે ગમે ત્યારે કોઈ પણ સ્લેબ ધરાશય થાય તેવી શક્યતાઓ અહીંયા દેખાઈ રહી છે અને મોટી દુર્ઘટના પણ બની શકે છે. પરંતુ અમુક જે ભાગ છે તે દર્શનાર્થીઓ માટે સુરક્ષાના ભાગરૂપે બંધ કરી દેવામાં આવ્યો છે. તો વારસાની જાળવણીમાં ઉદાસીનતા જોવા મળી રહી છે.
કે આ આસ્થાનું પ્રતીક છે. આ કોઈ વાવ ઉપર પકડી નથી રહ્યું, આ મંદિર ઉપરથી વાવનું નામ પડ્યું છે. એ તકતીમાં બી લખેલું છે કે આ મંદિર પહેલાં હતું અને પછી આ વાવ બની છે. અમારી એટલી જ રિક્વેસ્ટ છે આર્કોલોજીવાળાને કે આટલા વખતથી તમે અમે બબે વર્ષથી અરજીઓ કરી છે, પણ એમને કોઈ બસ આવે, બે સાહેબ આજે આવ્યા, બે કાલે આવ્યા, પતી ગયું, બરાબર છે. આ આ લોક કરીને જતા રહ્યા. પણ પછી હવે શું છે કે એકચ્યુઅલી જ્યાં જર્જરિત ભાગ આપે જોયો એ રિપેરિંગ જેટલો જલ્દી થાય એટલી અમારી પ્રાર્થના છે આપને.
આમ તો ભારતીય પુરાતત્વ વિભાગનું કામ છે જે પૌરાણિક એટલે કે જૂના થઈ ગયેલા જે વિભાગો છે, જૂના સ્થળ છે તેનું સંરક્ષણ કરવાનું. આવું જ એક અત્યંત પૌરાણિક સ્થળ Ahmedabad માં આવેલું માતર ભવાની માતાનું મંદિર છે. લગભગ નવમી સદીમાં બંધાયેલું આ જે મંદિર છે, ખરેખર તો વાવ છે. વાવની અંદર માતાજીની સ્થાપના થયેલી છે અને વર્ષે દિવસે સેંકડો શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા માટે આવે છે. પરંતુ ગંભીર બાબત એ છે કે આટલી પૌરાણિક વાવ હોવાથી તે ખૂબ જ જર્જરિત થઈ ગઈ છે, પરંતુ પુરાતત્વ વિભાગ છે તેના રખરખાવ, તેની જાળવણી અને તેના રિપેરિંગ માટે કોઈ ધ્યાન આપતું નથી. પરિણામે શ્રદ્ધાળુઓ જ્યારે આવે છે તો તેઓ ડરના મારે અહીંયા આવે છે અને ડરની વચ્ચે માતાજીના દર્શન કરવાની ફરજ પડે છે. આ મામલો ખૂબ જ અટવાયેલો છે. સ્થાનિકોની માંગ છે અને તેના કારણે તેઓ અહીંયા એકઠા પણ થયેલા છે. પ્રથમ તો વિષય શું છે, તેની ગંભીરતા કેટલી છે, આપણે સ્થાનિકો સાથે વાત કરીશું. કેટલાક યુવકો છે કે જે આ વિષયને સતત આગળ વધારી રહ્યા છે. હું આપને પૂછીશ, આ જે પૌરાણિક મંદિર છે અને જે હાલની સ્થિતિ છે, શું આખો વિષય છે?
આ વાવ લગભગ નવસો વર્ષ કરતાં પણ વધારે જૂની છે. આ વાવ સાથે અસારવા ગામ, આજુબાજુના રહીશો અને અન્ય ઘણા સમાજ, પટેલ સમાજ, મોદી સમાજ, ભાવસાર સમાજ, ફૂલમાળી સમાજ, અને અન્ય ઘણા સમાજની પણ આસ્થા જોડાયેલી છે કે જેમના અનેક કર્મો અહીંયા થતા હોય, વિધિ વિધાન અહીંયા થતા હોય છે, એટલે એમની લાગણી પણ બહુ હોય છે. એટલે વારે તહેવારે અહીંયા લોકો દર્શન કરવા આવતા હોય છે અને દર રવિવારે મહાઆરતીમાં તો ઘણી પબ્લિક હોય છે. પણ આ વાવ ક્રમશઃ છેલ્લા ઘણા ટાઈમથી જર્જરિત થવા લાગી છે, જેની અરજી આપણે એએસઆઈમાં કે જે દિલ્હી છે એમને લગભગ સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી આપણે કરેલ છે. એ પછી પણ ક્રમશઃ બીજા બીજી પણ ઘણી અરજી કરેલ છે, સીએમઓ, પીએમઓ, ઇવન રાષ્ટ્રપતિ જે નું જે પોર્ટલ છે આપણે એમાં પણ કરેલ છે, પણ હજુ એમનું કોઈ નિરાકરણ નથી આવ્યું. ખાલી બસ એમને બંધ કરીને એવું કહી દીધું, કહેવામાં આવ્યું છે કે ભાઈ અહીંયાથી તમે શ્રદ્ધાળુઓને આગળ જવા દેશો નહીં. પણ વારે તહેવારે શ્રદ્ધાળુઓનો ધસારો અહીંયા બહુ રહેતો હોય છે.
તો આવી પરિસ્થિતિમાં તમે શું ઈચ્છો છો, શું થવું જોઈએ હવે?
અમારી તો એક જ માંગ છે, વાવનું સંરક્ષણ થાય. અમે એપ્લિકેશન કરેલી છે, એમને બે સિક્યુરિટી બેસાડ્યા છે, પણ અમે એવું કહેવા માગીએ છીએ આને જીર્ણોદ્ધાર થાય કાં તો એનું રિનોવેશન થાય, જેના કારણે જેમ કે આપણે ગંભીરા બ્રિજ તૂટ્યો એ પહેલાં ત્યાંની સ્થાનિક પબ્લિકે સરકારને કે ગવર્મેન્ટને જાણ કરી હતી, પણ તેનું કોઈ નિરાકરણ ના આવ્યું. અંતે તે બ્રિજ તૂટી ગયો અને એના કારણે જાનહાનિ. શું એવું ને એવું અહીંયા થશે? એ એના માટે રાહ જોઈ રહી છે સરકાર.
અન્ય મહિલા શ્રદ્ધાળુઓ પણ છે કે જે નિયમિત રીતે અહીંયા દર્શન માટે આવે છે, આપણે તેમની સાથે વાત કરીશું. માસી, આ વાવ અને માતાજીની મંદિરનું કેટલું મહત્વ છે? જો હું આપને પૂછું કે અહીંયા શું ખરેખર થવું જોઈએ હવે?
અમારે દર રવિવારે અહીંયા મહાઆરતી થાય છે અને બધા સેવકો અહીંયા આવે છે. અને પછી આ વાવનું તો લગભગ સાત આઠ મહિનાથી તો એકદમ આમ પડું પડું એવું થઈ જાય છે, તો અમને ભય લાગે છે. અને અમારે અહીંયા બાબરી એવું બધું અમારે અહીંયા જ ઉતરે છે. એટલે પછી માતાજીની માળવી લાભ પાંચમ પછી અમારા માતાજીની માળવી અમારા આખા અસારવા ગામમાં બધે ફરે, તો બધા અહીંયા આગળ વળાવવા આવવાનું, લેવા આવવાનું, બહુ મોટો ઉત્સવ થાય છે. એટલે અમને અહીંયા બહુ બીક લાગે છે.
બિલકુલ ડર લાગે છે. અન્ય શ્રદ્ધાળુ પણ છે, આપણે તેમની સાથે વાત કરીશું. માસી, શ્રાવણ માસમાં અહીંયા ખૂબ જ મોટો મેળો પણ ભરાય છે અહીંયા આ વિસ્તારમાં, તો અહીંયા શું સ્થિતિ હોય છે, કેટલા લોકો આવે છે, હવે ડર કેવો લાગે છે, આ જૂનું થઈ ગયું છે તો?
લાખો પબ્લિક આવે છે અહીંયા મંદિરમાં. કેટલી વાર આ લોકોને અરજી કરી પણ કોઈ એ લોકો જવાબ આપતા નથી.
હા, હાલ માસી શું તમે ઈચ્છો છો, શું થવું જોઈએ આ મંદિર માટેનું, શું પગલાં લેવા જોઈએ?
રિનોવેશન થવું જોઈએ.
રિનોવેશન થવું જોઈએ આ મંદિરમાં તો.
તો જેટલા પણ અહીંયા ઉપસ્થિત શ્રદ્ધાળુઓ છે તમામની માંગણી એક જ છે કે વહેલામાં વહેલી તકે આ જે જર્જરિત થઈ ગયેલી વાવ છે તેનું પુરાતત્વ વિભાગ દ્વારા રિનોવેશન થવું જોઈએ અથવા તો આ વાવને સ્થાનિક જે મંદિરનું ટ્રસ્ટ છે તેને સોંપી દેવું જોઈએ તેવી પણ માંગ છે, જેથી કરીને જો એએસઆઈ તેને રિપેરિંગ ના કરી શકતી હોય તો સ્થાનિક લોકો પણ તેનું રિપેરિંગ કરવા માટે તૈયાર છે. બીજી તરફ પુરાતત્વ વિભાગ દ્વારા અહીંયા સિક્યુરિટી મૂકી દેવામાં આવી છે, બે કર્મચારીઓ મૂકી દેવામાં આવ્યા છે કે જે હવે લોકોને અંદર જતા રોકે પણ છે, પરંતુ એક પણ ઉચ્ચ અધિકારી એવા નથી કે જેને આજ દિન સુધી આ સ્થળની રૂબરૂ મુલાકાત લીધી હોય.
ત્યારે સ્થાનિકોની આ માંગની વચ્ચે પુરાતત્વ વિભાગ આ ધાર્મિક આસ્થા સાથે જોડાયેલા પૌરાણિક મંદિર મામલે હવે શું નિર્ણય કરે છે તે જોવાનું રહેશે. કેમેરા પર્સન અમિત મકવાણા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.